Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel SS લાઈફમાં તમારું સ્વાગત છે. જો આજે છે સન્ડે અને બસ બધા સન્ડે મૂડમાં જ છીએ. સવારના 9:30 થયા છે અત્યારે. બસ જસ્ટ હું નાહી ધોઈને હિંચકા ઉપર આવીને બેઠી છું અને બસ થોડી વાર મારા ગાર્ડનને નિહાળું છું, કેમ કે આજે મારા ગાર્ડનમાં બહુ સરસ સરસ ફૂલ થયા છે બધા. તો બસ એ જોઉં છું. એમાં મોગરા બહુ મસ્ત ખીલ્યા છે. જો બતાવું તમને, બહુ મસ્ત મસ્ત મોગરા ખીલ્યા છે. સ્મેલ છેક હિંચકા સુધી આવે છે આ મોગરાની. બીલીપત્ર, એલોવેરા છે, બારમાસી, અહીંયા અજમો છે વચ્ચે બારમાસી. આ પણ મસ્ત ખીલવાની તૈયારી છે બધા. આજે જાસૂદ બહુ સરસ ખીલ્યું હતું તો ભગવાનને ચડાવી દીધું. મીઠો લીમડો અને લાસ્ટમાં મની પ્લાન્ટ. અને અહીંયા આ પ્લાન્ટ, આ મની પ્લાન્ટ ઓકે ઓકે, હવે ગરમીમાં બળી ગયા છે આ બધા. અને અહીંયા એક જાસૂદ થયું હતું જે મેં તોડ્યું હાલ, અને આપણે એ ચડાવી દઈશું ભગવાનને, ગણપતિ બાપ્પાને ચડાવીશું. એમનું પ્રિય છે જાસૂદ એટલે. આજે સવારે બહુ જ વહેલા દીવાબત્તી થઈ ગયા છે. વચ્ચે જાસૂદને ઘણા ટાઈમ સુધી કોઈ જ કળી ના આવી અને હવે સ્ટાર્ટ થઈ ગયા છે ફૂલ આવવાના. 2-3 દિવસથી મસ્ત એક એક ફૂલ આવે છે જાસૂદ ઉપર. તો રોજ ભગવાનને ચડાવું છું હું એ ફૂલ. અને બારમાસીમાં બી બહુ સરસ ફૂલ આવતા હોય છે, તો એ બી ચડાવતા હોઈએ છીએ રોજ અમે. આજે નથી ચડાયા, સવારે વહેલા પપ્પાએ પૂજા કરી એટલે. અને અહીંયા મારી પાછળ સુનીત સાહેબ આવી ગયા. નાસ્તો કરીને આવ્યા? બોલો.
ના.
ગાંઠિયા ખાઈને આવ્યા?
ના.
પાક્કો નથી ખાધા ને?
પાકું.
ઓકે, તો ઠીક છે, કેમ કે હું તમારા નાસ્તાની રાહ જોઈ રહી છું.
ગરમ ના.
કેમ કે સન્ડે સુનીત કેવું કરે, ઘરની બહાર નીકળે અને પછી મસ્ત ગરમા ગરમ નાસ્તો ત્યાં જ પતાવીને આવે. કેમ કે અમને પૂછે ને તો અમે 2-3 મહિનામાં એક વખત હા પાડીએ ખા આજે ખાઈશું અમે એમ.
પણ બી નથી, પપ્પા બી નથી, કાકા બી નથી.
હા, એ લોકો સવાર સવારમાં આજે ગયા છે ભદ્રકાળી માતાજીના મંદિરે દર્શન કરવા માટે.
દર્શન કરવા.
તો બસ એટલે મને એમ કે હું સુનીતની રાહ જોઉં છું, સુનીત નાસ્તો તો કરીને નહીં આવે ને એમ. એટલે ચલો લગાવો નાસ્તો.
હા.
ચલો તો ચા પાણી નાસ્તા કરી લઈએ પહેલાં. બસ જો અહીંયા અમારી ગરમા ગરમ ચા રેડી થઈ ગઈ છે. ચા સાથે સુનીત આજે લઈ રહ્યા છે રાજસ્થાની ટિક્કડ.
સુનીતની ફેવરેટ ભાખરી. સવાર સવારમાં સુનીતને આવી ભાખરી બહુ ગમે ચા જોડે ખાવાની, મને એટલું હેવી ના ફાવે. અને બસ હું તો હંમેશા એક ફરસી પૂરી લઉં, એક ખારી લઉં અને ટોસ્ટ એક બે, બસ. આ સવારે આમ તો હેલ્ધી ના કહેવાય આ કોઈ આમાંથી કંઈ જ વસ્તુ, પણ મને ચા જોડે આવું લાઈટ આમ બહુ સ્પાઇસી હોય ને એવું બધું ઓછું ગમે ખાવા સવાર સવારમાં, એટલે મને એક આ ટોસ્ટ ખારી જેવું ખાવાનું ગમે. સુનીતને ભાખરી ને એવું બધું ખાવાનું ગમે ચા જોડે, જે મને ઓછું ભાવે સવાર સવારમાં, એવું છે. તો બસ ચલો ચા નાસ્તો કરવા આવી જાઓ. અચાનક જ ચા પીતા પીતા પ્રોગ્રામ બની ગયો ચા નાસ્તો કરતા કે ચલો વૈષ્ણોદેવી માતાજીના મંદિરે દર્શન કરવા જઈએ. તો બસ જો ફટાફટ હું તૈયાર થવા જઈ રહી છું. સુનીત તો રેડી થઈને નીચે જતા રહે, કેમ કે જેન્ટ્સને તો શું એક શર્ટ પેન્ટ જે પહેરવાનું 5 મિનિટમાં પહેરીને નીચે. હવે આપણે બધું કામ પતાવવા રહેવાનું હોય. જીનાને માં શેમ્પૂ કરીને નવડાવીને તૈયાર કરું છું હજી હું, એટલે કંઈ એટલું ખાસ છે નહીં તૈયાર થવાનું, પણ એમ કે થોડું ઘણું કામ કરતાં તો થોડી ઘણી વાર લાગે જ ને, એટલે બસ જો હું ફટાફટ રેડી થવા જઈ રહી છું. સુનિત નીચે ફોન ઉપર ફોન કરી રહ્યા છે કેટલી વાર કેટલી વાર, તો ચલો ફટાફટ રેડી થઈને જઈએ. તો જો રેડી થઈ ગયા ફટાફટ અને અમે જવા માટે નીકળી ગયા છે. ઘરનું મોસ્ટ ઓફ કામ બી બધું પતાવી દીધું છે, જે બાકી રહ્યું આવીને કરીશું. અને હું ને જીના રેડી છીએ. તો બસ ચલો ફટાફટ, સુનિત નીચે રાહ જુએ છે. જુઓ, ઘરેથી મને અને જીનાને બહુ જ ઉતાવળ કરાવી સુનીતે કે જલ્દી કેટલી વાર છે, જલ્દી નીચે આવો નીચે આવો. હવે અમે નીચે આવ્યા છે ને તો સુનીત એમના ફ્રેન્ડ સાથે વાતો કરવા મંડી પડ્યા છે અને અમે લોકો બંને ગાડીમાં બેસીને એમની રાહ જોઈ રહ્યા છીએ. અને જો ઉપર હોત તો મારે એક બે કામ હજી પતી ગયું હોત, પણ આ જેન્ટ્સની આદત આવી, સુનીતની કાયમની આવી આદત છે કે પહેલાં આપણને ફોન કરી કરીને ઉતાવળ કરાવશે અને આપણે જ્યારે આવીશું ને પછી એ એમની ફ્રેન્ડ સાથે કોઈની જોડે ફોન ઉપર તો સૌથી વધારે એમને કોલ ચાલતા જ હોય ઓફિસના તે.
કાં તો ક્યાંક બહાર નીકળી જશે.
હા, અને અમારે પછી રાહ જોવાની નીચે આવીને, કાયમ અમારું આવું છે નહીં જીના? બસ તો જો યાર હવે ગરમી સ્ટાર્ટ થઈ ગઈ છે, એટલે અત્યારે ખાલી 11 વાગ્યા છે ને તો એટલી બધી ગરમી લાગે છે ને, તો આમ ક્યાંય ઘરેથી ક્યાંય જવાની, એકચ્યુઅલી આજનો પ્રોગ્રામ અમારો બીજે ક્યાંક જવાનો હતો કે અરે અમિત મામુ ક્યાંથી આવ્યા એકદમ?
અબે મામુ,
જો એ મામુ આવ્યા, અચાનક ક્યાંથી આવી ગયા?
હાય હાય, કેમ છો? મજામાં?
બસ તો જો અમારો બીજે પ્રોગ્રામ જવાનો હતો, પણ આ ગરમીનું જોઈને અમે કેન્સલ રાખ્યું કે ના નથી જવું આવી ગરમીમાં હવે ક્યાંય. તો નજીકમાં હવે આ દર્શન વૈષ્ણોદેવી માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ બે જણા.
ઢૂંઢતા ઢૂંઢતા.
કેવું મામુ, મજામાં? અચાનક અચાનક કેવું સરપ્રાઈઝ?
ખાલી હું તો આવ્યો તો.
મજામાં? શું ચાલે, તબિયત પાણી સરસ?
દેખો ફ્રેન્ડ્સ, પહોંચી ગયા અમે મંદિરે વૈષ્ણોદેવી. અમારી પાછળ દેખાય છે. અહીંયા ગુફાની જેમ ઉપર ચડવાનું છે. જેમ મેઇન વૈષ્ણોદેવી માતાજીનું મંદિર છે એવી રીતે જ અંદર જવાનો રસ્તો બનાવેલો છે અહીંયા. અને અમે અમિતભાઈને બી એ મળવા આવ્યા હતા અને સાથે લઈ લીધા, ચલો દર્શન કરવા તમે બી અમારી સાથે. તો બસ જો, આ મંદિર ફક્ત અમારા ઘરેથી છે ને 5થી 6 કિલોમીટર જ દૂર છે. પણ આજે હું આ મંદિરમાં કમસે કમ છે ને 30 વર્ષ ના 25-27 વર્ષ પછી આવી હે ને અમિતભાઈ? આપણે આ મંદિરે કેટલા વર્ષો પછી આયા? બન્યું ત્યારે એક વખત આવ્યા હતા, ખબર છે? યાદ છે? તમે આવ્યા હતા? હા. અને અહીંયા આટલા નજીક આવ્યા પછી ક્યારેય આવ્યા નથી અમે આ મંદિરમાં. 20 એક વર્ષ થઈ ગયા નહીં? 20-25 વર્ષ. હું મારા ખ્યાલથી જીના કે વંશ વિહાન જેટલી હતી ત્યારે આવી હતી આ મંદિરમાં. બસ, તો આવતા જતા દરરોજ અમે વિચારતા હોઈએ કે આ મંદિર આપણે જવું છે, દર્શન કરવા જવું છે, પણ ક્યારેય મેળ ખાતો નથી. આજે રવિવાર બી હતો અને ફ્રી હતા, તો બસ જો આવી ગયા છીએ. હવે અંદર મોબાઈલ અલાઉડ છે કે નહીં ખબર નથી. ભીડ છે, આજે સન્ડે છે ને એટલે બહુ જ. હા.
ચપ્પલ કોઈ લઈ ના જતા.
એવું બોલી હવે લઈ જ જશે.
હનુમાન દાદાનું મંદિર છે.
ના, વૈષ્ણોદેવી માતાજીનું. દેખો ફ્રેન્ડ્સ, આ રીતે ચડવાનું ચાલુ કરીશ. અંદર મોબાઈલ અલાઉડ નથી, પણ ફટાફટ મેં આટલો વિડીયો લઈ લઉં છું.
તો વિદેશી અંદર આખું
દેખો ફ્રેન્ડ્સ, આવી રીતે વાંકા ચોકી વાંકા ચોકી ગુફા જેવા રસ્તા બનાવ્યા છે ઉપર જવા માટે છે. મારી પાછળ બી બધા છે આ રીતે, અને મોટા પથ્થરમાંથી કોતરીને આવી રીતે રસ્તા બનાવ્યા છે અને છેક આ રીતે ઉપર મંદિર છે માતાજીનું. તો આ રીતે ચાલીને જવાનું છે.
આખી સિલાયું છે.
તે ગોળ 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 ઉપર ફરતા ફરતા ચડવાનું છે અહીંયાથી. તમે જોઈ શકો. દેખો ફ્રેન્ડ્સ, અત્યારે 11 વાગે, 11:30 થવા આવ્યા છે. આટલો તડકો લાગી રહ્યો છે અને બસ લાઈનમાં ઊભા છીએ અમે બધા જ મંદિરે દર્શન કરવા માટે. મોબાઈલ અલાઉડ નથી, પણ અંદર આવ્યા પછી બધાએ સ્વિચ ઓન કરી દીધો છે ફોન અને ફોટા લઈ રહ્યા છે. અમિતભાઈને બરોબર તડકો લાગી રહ્યો છે.
આપણાને અહીંયા હાલત થતી હશે તો કીતુની શું થતી હશે?
અચ્છા, આવ્યું.
હા, આટલા બધા પથ્થરથી કઈ સ્ટ્રક્ચર ઊભું ના
આજે સન્ડે છે ને એટલે આટલી બધી ભીડ છે.
પેલું ને પ્લાસ્ટર પેરિસ એ ટાઈપનું હોય, અંદર છે ને લેયર છે, પણ અંદર ખોલું હોય. પીવા નહીં લઈ જવાનું, બહાર મૂકી દો.
અહીંયા છે વૈષ્ણોદેવી માતાજીની અખંડ જ્યોત.
તો મેં કહ્યું જાપે મોકલવું છે તો હું ચાલતો એ બ્લોકમાં જવાનું છે.
અંદર જ્યોત દેખી શકો છો તમે.
અને પછી મેં કહ્યું ત્યાંથી ભાઈ મારા તો કે એક્ઝિટ ગેટ છે ને ત્યાંથી પછી આવી જવાનું.
એવું કહેવાય છે કે મેઇન વૈષ્ણોદેવી મંદિર છે ને ત્યાંથી આ જ્યોત લાયેલા છે.
આખી સોસાયટી ગોળ ફરી પેલી સાઈડ, તો પછી ચાલતો ચાલતો મેઇન રોડથી પાછો અહીંયા સવી કરી લેવા. હું ગાડી લઈને નથી આવ્યો, ટુ વ્હીલર.
અહીંયાનો દીવો ઓલવાયો નથી ક્યારે? અહીંયાનો દીવો ક્યારે?
આ છે અર્ધકુંવારી માતાજીનું મંદિર. આ બાજુ ગુફામાં જવાનો રસ્તો છે અંદર. ફ્રેન્ડ્સ, અત્યારે લાઈનમાં ઊભા છીએ અને અહીંયા મારી પાછળ ગુફા છે. અહીંયાથી બધા અંદર જઈ રહ્યા છે. આ રીતે
તમારા ઓફિસમાંથી એને વાઈફ બંને કાલે ગયા સવારે ફ્લાઇટ હતી.
અહીંયાથી અંદર જવાનું છે. આ બાજુથી અંદર જવાનું છે અને આ સાઈડ સામેની બાજુથી દર્શન કરીને બહાર નીકળવાનું છે. તમે જોઈ શકો છો. જીના, ગુફામાં એન્ટ્રી લઈ રહી છું. તું જા જા, કઈ જ નહીં. તો મને આગળ આવી જાઓ તમે. જો ગાઈઝ, હવે એટલું અંધારું હશે કે તમને કઈ દેખાશે નહીં. અને આ બાજુમાં ચાલ આગળ આવી જા ધીમે ધીમે.
યલો લાઈટ ચાલુ છે. ભાઈ સાહેબ,
જીના, સ્ટેપ છે એટલે ધીમે ધીમે પગથિયા ઉપર પગ મૂકજે હો અંધારામાં.
જો આવી રીતે સ્ટ્રક્ચર બનાવેલું હોય.
જો આવી રીતે અંકલ જઈ નથી શકતા એટલે ધીમે રહી.
બહુ સાંકડી છે એવું.
ના, એટલે આમ એજ વાળાને, એજેડ હોય એટલે એમને પ્રોબ્લેમ થાય ને થોડો, આપણા જેવાનો વાંધો ના આવે.
સારું થયું અહીંયા લાઈટ લગાડી.
હા, તો લાઈટ તો હોય જ ને બેટા, અંધારામાં જાય કેવી રીતે પબ્લિક? અચ્છા, ખાસી સુધી એવો રસ્તો છે ભાઈ.
ગયા વર્ષે મેરેજ
એ ભાઈજાન, છેક સુધી આવો રસ્તો છે આમ તો. ચલો જીના, જીનાને વાંધો નહીં આવે.
ગયા વર્ષે મેરેજ એના
સડ સડાટ જીના.
સારા 5-6 લાખ રૂપિયા. માલદીવ ગયો, ત્યાં સારા એવો આપી.
મારા સાઈઝનું જ છે.
પડી ગયું ચાલુ હોય ને ખર્ચા.
મમ્મા, આવો.
દેખો ફ્રેન્ડ્સ, હું બી ગુફામાં જઈ રહી છું અંદર. હવે થોડી જગ્યા થાય પછી સડસડાટ ભાગીએ.
મામા આવી જ નહીં શકે.
ના ના, બધા આવી જશે. અરે પણ બહુ જ નીચે જગ્યા છે, તમે જોઈ શકો. પણ આગળ જાય તો હું જોઉં ને. ઓ my my,
mummy તો ભરાઈ જાય.
ના આવી શકે એજેડ વ્યક્તિ તો, આપણા જેવા વાંધો ના આવે. જો, ઢસડે ઢસડે ઉપર ચડવાનું છે ભાઈ અહીંયા. આટલો રસ્તો. હાય, ઓ બાપરે. અરે ભાઈ, ફાઇનલી આ તો એની જ જગ્યાએ આપણે પાછા આયા. આ તો ત્યાં જ પાછા આયા, મંદિરમાં નથી નીકળ્યા આપણે. જો ફ્રેન્ડ્સ, અમને તો એવું લાગ્યું કે અંદર દર્શન કરીને જ બહાર નીકળીશું, તો અમે તો આ લાઈનમાં જ પાછા વળી આવી ગયા. જોઈ શકો, હવે પાછું ઉપર ચડવાનું છે. પણ જે એજેડ વ્યક્તિ હોય, ગુફામાંથી ના નીકળી શકતા હોય, એમની માટે ડાયરેક્ટ રસ્તો બનાવેલો છે, એ ત્યાં ડાયરેક્ટ લાઈનમાં જતા રહે.
રૂપિયા
આ પાછી બીજી ગુફા આવી છે. અહીંયા સાંકડી ગલીમાંથી અંદર જવાનું છે અને હવે આ મંદિર અહીંયા તમે જ નીકળશો ને એટલે સીધા મંદિરમાં નીકળી જશો. તમારે એકદમ ઝૂકી ઝૂકીને જવું પડે છે આ જગ્યાએ. દેખો ફ્રેન્ડ્સ, એકદમ ઝૂકી ઝૂકીને જવાનું છે અહીંયા. બેસતા બેસતા ખસવું પડે છે આમ. હા, પહોંચી ગયા ફાઇનલી મંદિરમાં. આ મંદિર છે માતાજીનું. હવે આગળ શૂટ નહીં થાય, જોઈ લો અહીંયાથી જ દર્શન.
હવે પાણી કેટલું છે?
ફ્રેન્ડ્સ, દર્શન કરીને બહાર આવી ગયા, પ્રસાદી લઈ લીધી. તો જો આ તમારા માટે છે ને બહુ જ રિસ્ક લઈ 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 લઈને મેં આટલું શૂટ કર્યું હતું, કેમ કે દરેક જગ્યાએ સિક્યુરિટી ઊભા હોય છે ને, તો શું કહેવાય કે કોઈ બી મોબાઈલથી કે કેમેરાથી શૂટ કરવા દેતા નથી હોતા. પણ મેં તમને બતાવવા માટે આટલું શૂટ કર્યું છે. એટલે તમે જો એમનેમ જ અમારું પેલું વ્લોગ જોતા હોય અને અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવામાં કંઈ જતું નથી, મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, પછી આખો વિડીયો જોજો મારો, બરાબર? તો આવા નવા નવા મસ્ત ને મસ્ત વિડીયો લઈ લઈને આવીશું તમારી સામે, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો બસ. જો અત્યારે અમે સવારે 11 વાગે ઘરેથી નીકળ્યા હતા, અત્યારે 1:15 થયો છે. અમે લોકો તો ઘરે આવી ગયા છે, સાથે સાથે ક્રીત લોકો બી ઘરે આવી ગયા છે. એટલે ક્રીતને ખબર નથી, જીને મારા બી મૂકી દેજે બેટા. ક્રીતને ખબર નથી કે મમ્મા લોકો ક્યાં ગયા છે. એટલે જોજો હવે શું કરે છે, એના રિએક્શન જોઈએ.
હે ક્રિતો, ચીકુ, તો ક્યાં જઈને આવ્યો?
મંદિરે.
અમે બી બહુ જોરદાર મંદિર જઈને આવ્યા, દર્શન કરીને.
અમે તો ગુફામાં ગયા હતા, ગુફામાં, ગુફાની અંદર ચડ્યા હતા અમે.
બહુ મજા આવી તને?
એ તમે અમારા લોકોને મમ્મા, આ કારને કેમ રીતે ચાર્જિંગ કરવાનું?
હા. વાવ, નવી કાર લઈને આવ્યા?
હમ.
નવી લાયા?
જૂની છે બેટા.
ઓહો, અચ્છા, કંઈ નહીં કંઈ નહીં, તો કરીશું.
ઉપરથી ઉતારી.
અરે ઘરે ફરીથી. શું ખાય છે?
એને આવતા ને આવતા કાર નહીં ક્રિતને.
ગાંઠિયો કર્યા પણ તાર.
કરી આપું, ચાલ. જો અહીંયા મેં કપડાં બદલી દીધા છે અને ફ્રી થઈ ગયા છીએ. હવે પપ્પા અને કાકા છે ને નવતાડના સમોસા લઈને આવ્યા છે. બતાવો, Ahmedabad માં નવતાડના સમોસા બહુ ફેમસ છે. તો બે ટાઈપના અલગ અલગ લઈને આવ્યા છે, ઘરે લાવીને તળવાના છે. તો બસ જમવા બેસવું છે, એ પહેલાં હું બંને તળી દઉં. આ કંઈક દાળના સમોસા છે અને બીજા કયા હોય છે પપ્પા? એક દાળના હોય છે, વટાણા બટેકા.
વટાણાના બટેકા, એક બટેકાના.
અચ્છા, એક વટાણા બટેકાના સમોસા છે આ, અને એક સુક્કા આવે છે ને દાળના, મગની દાળના હે ને, ચણાની દાળ.
ના, ચણા દાળ.
અચ્છા, એ બે સમોસા છે. તો બસ અહીંયા હું તળી દઉં.
ક્યાંથી ચાલતે?
હમણાં તારા પપ્પા આવીને કરી આપશે, 2 મિનિટ પેશન્સ રાખ થોડી.
ઉપર ક્યાં છે?
આવે છે.
ના, હું ખોલું.
બેટા, તૂટી જશે.
અને પહેલાં એક વખત થોડા થોડા ફ્રાય કરીને કાઢી દેવાના અને પછી બીજી વખત કરવાના, એટલે એકદમ ક્રિસ્પી રહેશે. પછી Ahmedabad માં નવતાડના સમોસા જે છે ને એ બહુ ફેમસ છે. બસ આને 10, 20, 30% ફ્રાય કરી દીધા.
લચકું.
હવે આને કાઢી દેવાના. કાચું નહીં ભાવે ક્રીત.
ના ખાવડે.
ક્રીત ઊભો રે, આ તળી દઉં છું ને એ ખા, એ ના ખાઈશ.
બહુ કડકી જતું.
ના, બે વખત ફ્રાય કરીશ ને એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે.
અરે.
એટલે બીજા તળું છું, બંને અડધા અડધા તળું છું પહેલાં.
બસ, ઉપર.
ગરમા ગરમ સમોસા રેડી થઈ ગયા તમારી માટે. સુમિતના ફેવરેટ સમોસા છે આ. મેં બી બે ત્રણ ખાઈ લીધા ગરમ ગરમ.
બહુ મસ્ત આવે છે, યમ્મી એકદમ. જો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે રાતના 9 અને અહીંયા અમે લોકો જમી કરીને હમણાં જ ફ્રી થઈ ગયા છે બધું. અને કેમ વહેલા આજે ફ્રી થયા એનું કારણ એ છે કે અમે લાસ્ટ ટાઈમ જે એવોર્ડ ફંક્શન જોવા માટે ગયા હતા ને, તો બસ આજે 18 ફેબ્રુઆરીએ એ જી ટીવી ઉપર આવવાનો હતો 9 વાગે. તો બસ અમે એના લીધે ફટાફટ રેડી થઈ ગયા કે ચલો જોઈએ તો ખરા કેવી રીતે છે. આપણે ત્યાં આપણે થોડું જોઈને આવ્યા હોય એટલે આપણને થોડું આમ એ હોય ને કે ભાઈ ત્યાં જોયું તું રિયલમાં અને ટીવી પર કેવી રીતે આવે છે, કેટલું એડિટિંગ થયું, કેટલું કટ થયું, શું છે એ બધું. તો બસ એને એક્સાઇટમેન્ટમાં અમે ફટાફટ ફ્રી થઈ ગયા જમી કરીને અને અત્યારે બધા જોવા બેસી ગયા છીએ. અને હા, એ રિયલમાં જોયું અને ટીવી પર આવે છે એમાં ઘણો બધો ફરક છે. કેટલું કટ કટ કરી નાખ્યું છે, ઘણું બધું સારું સારું વસ્તુ બી કટ કરી નાખી છે. અને શોર્ટમાં જેમ કે એ 7-8 કલાક ચાલ્યું હતું અને અત્યારે આ લોકોને ફક્ત ખબર નહીં આમાં તો 2-2.5-3 કલાક બતાવતા હશે, તો એટલું બતાવે. એટલે બસ એમાં ઘણું બધું કટ કરી નાખ્યું છે, તો એ ચાલી રહ્યું છે. બાકી જો આ વિડીયો સવારથી ચાલી રહ્યો છે તો અહીંયા એન્ડ લેવાનું વિચારી રહ્યા છીએ, વિચારી નથી રહ્યા, ફાઇનલી એન્ડ લઈ રહ્યા છીએ. તો બસ જો આજનો અમારો બ્લોગ ગમ્યો હોય તો એને લાઇક કરો, કમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, બાય, ગુડ નાઇટ. ચલો.